तो आज हम तीनों जा रहे हैं भजिया खाने के लिए। હું લઈ આવ્યો ભાઈ તમે? હું લઈ આવ્યો?
છાશ લઈને આવ્યા.
છાશ. તો અમારા જીતુભાઈ છાશ લઈ આવ્યા છે અને જો આ ઠીણીભાઈ બનાવે છે ભજીયા, મરચા બરચા સુધારીને કમ્પ્લીટ કરે છે. ઓલા લોકોએ જો સ્થાન ગ્રહણ કરી લીધું છે એમનું. ભજીયા બને, કુંભણિયા ભજીયા જેને કહેવામાં આવે છે, એ અમારા મંડેર ગામના ફેમસ. ભાઈ શાહી પરસ. ત્રણ છાશના ગ્લાસ ભરી લઈએ ત્રણેયના. મારા જયસુખભાઈ તરફથી ભજીયાનો પ્રોગ્રામ હતો, તો જીતુન ત્રણેય આવી ગયા છે ખાવા. હવે તમારા ભાઈને બતાવવો પડે ને થોડુંક ડાસું. ઓલા બે જોવા બેઠા છે ને ભાઈ બનાવે છે ભજીયા. બની ગયા અને કમ્પ્લીટલી ભજીયા આપણા જોઈ શકો છો. અને કુંભણિયા ભજીયા કહેવામાં આવે એકચ્યુઅલીમાં. વીડિયો કોલ કયો?
ફેમસ કરે યુટ્યુબમાં.
આપણું ગાંડું હાલે, નથી ખબર તને? હવે જો રેડી. આપણે આપણું પાટલું લઈ લઈએ.
સાહિલભાઈ, તમે બેસી જાઓ.
હા, હાલો બેહીએ. હું કહી જશુભાઈ? હા, હો, બરાબર.
ચટણી બટણી નાખી દઈએ આપણે.
હા, એ બરાબર છે, નાખો નાખો.
સ્ટાર્ટ કરીએ ભજીયા ખાવાનું.
હા હા હા, જસુભાઈ જો ચાલુ કરી દીધું. મરચા આર્યા.
મહિનો દોઢ મહિનાથી બહાર હતા, આજ આવ્યા હતી, હવે ભજીયા
ખાઈ નાખીએ કે.
મંડેના ભજીયા.
હવે બરાબર. પિયત જજો આખી.
સાહેબ નાખી દઈએ, બરાબર છે, એ છે આ.
એટલે પૂરા કરવાના જ છે, એટલે આખા પૂરા કરી દેવાના છે તારે.
આ ચણા આમ થોડુંક વધી હવે મૂકી દઈએ.
એ બધી પીએ જ જવાની છે સાહેબ ભાઈ.
એ સાહેબ.
મરચા ઓલા આખા ખાઈ જવાના છે.
બેઠા બેઠા તીખા છે.
એ તો હાલે.
ચાલો, ભજીયા ખાઈ લીધા છે, હવે જઈએ ઘર બાજુ.
ઘર બાજુ કે રખડવા?
હા, ફરવા.
ઠેકાણે કે નહીં?
હા.
તો પૂગી ગયા છે આપણે આપણા ઠેકાણે. જો આમાં બધા મુરતિયા વાટ જોઈને બેઠા જ છે અમારી. તો આજનો વ્લોગ છે અહીં સુધી. ટાટા, બાય બાય. શેર, સબસ્ક્રાઈબ ને લાઈક હટીન કરો તમે તમારે. ટાટા, bye bye.